શ્રી બ્રહ્મક્ષત્રિય મહિલા મંડળ વડોદરાના નેજા હેઠળ ગૌરીવ્રત નિમિત્તે વડોદરાના પરિવારોની બાળાઓને તારીખ 16/7/24ને મંગળવારના રોજ કારોબારીના મહેંદી આર્ટિસ્ટ શ્રીમતી નીતાબેન વર્મા તથા ભાવનાબેન વર્મા તરફથી નિઃશુલ્ક મહેંદી મૂકી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન મંડળના મંત્રી શ્રીમતી કિંજલબેન બારભૈયાના નિવાસસ્થાને સાંજે 4 વાગે રાખવામાં આવેલું હતું. મહેંદી મૂકનાર તથા મુકાવનાર બાળાઓને પ્રોત્સાહિત કરવા માટે કારોબારી ટીમ પણ હાજર રહી હતી. શ્રીમતી કિંજલબેને ગૌરીવ્રત કરતી બાળાઓ માટે ટેસ્ટફુલ અને બાળકીઓની મોસ્ટ ફેવરિટ ઘરે બનાવેલી પાણીપુરીનો નાસ્તો કરાવ્યો હતો તથા પ્રમુખ ઇલાબેન ચુડગરે ઢોકળા અને ચટણીનો નાસ્તો કરાવ્યો હતો. બાળકીઓ અને માતાઓ નાસ્તો કરીને ધન્ય થઈ ગયા હતા અને સમસ્ત ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. મહેંદીના કોન મહેંદી આર્ટિસ્ટ નીતાબેન વર્માએ બનાવીને લાવ્યા હતા. મહેંદી મુકાવનાર અને ગૌરીવ્રત કરતી કુંવારિકાઓને ઇલાબેન ચુડગર તરફથી રાઇટિંગ પેડ ગિફ્ટ તરીકે આપવામાં આવ્યા હતા અને ભાવનાબેન વર્મા તરફથી દરેકને નેલ પોલિશ આપવામાં આવી હતી. મહેંદી મૂક્યાનો કોન્સેપ્ટ હોવાથી દરેક કારોબારી સભ્યો ગ્રીન કલરના પહેરવેશમાં સજ્જ હતા. મંડળની આ પ્રવૃત્તિને સારો પ્રતિસાદ મળ્યો હતો અને સંપૂર્ણપણે સફળતા પ્રાપ્ત કરી હતી. પ્રમુખ ઇલાબેન ચુડગર, મંત્રી કિંજલબેન બારભૈયા, ઉપપ્રમુખ હર્ષાબેન શેઠિયા.
જોને સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી. જોને સખી કેવા રૂમઝુમ ચાલે શ્રીનાથજી. કે આજ મારા મંદિરિયામાં વાલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં વાલે શ્રીનાથજી.
હો આજ મારા મંદિરિયામાં વાલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં વાલે શ્રીનાથજી.
ઓ જોને.